હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવી છે. તારીખ 6 ઓક્ટોબર 2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. સૈણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370. મગ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1485. તુવેર 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. અજમા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2110 રૂપિયા. જુવાર 655 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775. લસણ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 730 રૂપિયા. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. પછી વાત કરીશું બાજરી 290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. તલ સફેદ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1905. ઘઉં ટુકડા 483 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 534. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125 રૂપિયા. કપાસ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3510 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.
ગુવાર ગમ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. વરિયાળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. તલ સફેદ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1910. ઘઉં ટુકડા 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. કપાસ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3530 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1272. ચણ્યા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. ચણ્યા સફેદ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970. તુવેર 954 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. અડદ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1528. મગ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1814. વાલ દેશી 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 858. સોળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. વટાણા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. સોયાબીન 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 845. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200.
રજકો 6400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7500. તલ સફેદ 1367 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1942. તલ કાળા 3131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4040 રૂપિયા. સુવાદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1396. અજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1444. ઈસબગુલ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. ધાણા 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. લસણ 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 225 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820. ઘઉં લોકવન 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. ઘઉં ટુકડા 523 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621. મગફળી 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. કપાસ 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3526. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવી છે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. એરંડા 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. શેણ્યા 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. ચણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2081 રૂપિયા. મગ 1176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741. અડદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. સોળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111.
તુવેર 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા. વટાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. મેથી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. લસણ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801. ડુંગળી લાલ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 296. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. ઈસબગુલ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. મકાઈ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 661 રૂપિયા. ઘઉં લોકવન 516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584. કપાસ 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. જીરું 2751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3681. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2901 રૂપિયો. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040. વરિયાળી 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4150. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4312 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.